અમદાવાદ એરપોર્ટ પર દસ ફેબ્રુઆરીના રોજ જેદ્દાથી આવેલી ઇન્ડિગોની ફ્લાઇટમાંથી હાથથી લખેલી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. જોકે આ પહેલા અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પણ અમદાવાદથી જેદ્દા ગયેલી ફ્લાઇટમાંથી બોમ્બ હોવાની ચિઠ્ઠી મળી આવી હતી અને આ બંને ચિઠ્ઠી એક જ મોડસ ઓપરેન્ડીથી લખવામાં આવી હોવાથી આ કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ત્યારે આ મામલે ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે જણાવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચને આરોપી સુધી પહોંચવાની કડી મળી ગઈ છે અને ટૂંક સમયમાં જ આરોપીની ધરપકડ કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર અકસ્માતના બનાવમાં નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં આજે સવારે એક્ટિવા લઈને એક યુવક વટવા કેનાલ તરફ પસાર થઈ રહ્યો હતો. તે સમયે પૂરપાટ ઝડપે આવેલા ડમ્પરે એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો. આ અકસ્માતમાં ડમ્પરનું ટાયર ફરી વળતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસે હાલ ડમ્પરના ચાલકની ધરપકડ કરવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે. અમદાવાદ શહેરમાં જાહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કાલુપુર વિસ્તારમાં સાથે છૂટક મજૂરી કરતા બે મિત્ર પૈકી એક મિત્રએ બીજા મિત્ર પાસે ઉછીના દસ રૂપિયા માગ્યા હતા, જેથી સામેવાળો યુવક ગુસ્સે થયો હતો અને બાજુમાં પડેલો પથ્થર ઉઠાવીને મિત્રના માથામાં પાંચથી છ ફટકા મારી દીધા હતા, જેથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી ભૂષણ ઉર્ફે શિવા ચૌધરીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.